સો હાય મિત્રો, welcome back to my video. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? સૌ પ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, ફરી એકવાર તમે હે ને તૈયાર થઈ જાઓ, કારણ કે મસ્ત મજાનો વ્લોગ આવી ગયો. ચાલો મિત્રો, વ્લોગ ઉપર બન્યા રહ્યો અને આજે આપણે લગ્નમાં જવાનું છે, તો મસ્ત મજાનો ઇન્ટ્રો વિડીયો ઉતારી લીધો, ઇન્ટ્રો પછી શૂટ કરી હતું. ચાલો આગળ આગળ જોતા જાઓ, કેવી મજા આવે છે કોમેન્ટ કરી નાખજો. ચાલો મિત્રો, ખોટા સમય બગડાવીને આપણે બ્લોગની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, એમ ના હાલે, રાજુભાઈ ના પાડે છે ભાઈ. તો મસ્ત મજાના આપણે પાછા દુકાન આવી ગયા ને અત્યારે લગ્નમાં આવ્યા છીએ. તો આપણે જાશું. તો આપણે પહેલા છે ને રાજુભાઈની દુકાન આવ્યા છે. રાજુભાઈ કેમ છે?
મોજ.
મોજ. કચોરી બચોરી ગાઈસને થોડીક ખવડાવી તો ખબર દે.
આવી જાવ દુકાને આપણે.
બાકી તમે જોઈ લ્યો સ્ટોક, નવો સ્ટોક આવી ગયો, new stock Available.
New stock available.
ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે લગ્નમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને અત્યારે જો આ આપણે ખાવા આપણે લાઈનમાં ઊભી ગયા છીએ અને આ સાઈડ તમે જોઈ શકો છો બધા બેસી ગયા છે ખાવાના. અત્યારે આપણે ખાવું હતું, આપણે પણ લાઈનમાં ઊભી ગયા. ચાલો મિત્રો, ખાઈ લઈએ. તો જમી લીધું અને મસ્ત મજાના આપણે અહીંયા છે ને બેઠા હોય. જોઈ લ્યો, ટીટી આવી ગયો હોય અને કે બચ્યું કેમ છે?
બસ.
તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના અત્યારે આપણા હાથમાં આવી ગયો છે દડો. તુલિયાભાઈ ના પડી છે દેખાડવાનું કે ના હું વ્લોગમાં નહીં આવું. તો મસ્ત મજાનો તુલિયા દડો લઈ આવ્યો છે. તો તુલિયા તું ત્યાંથી આમ ખાલી મારો તો ઉતારી ને, ત્યાંથી આમ ખાલી ઉતારી જ ખરી ને. તો ચાલો મિત્રો, આપણે કેચ કેચ રમી તમને દેખાડીએ. ચાલો દડા અહીંયાથી, એ કેમેરા તો આડ ના રાખ, બસ આવો દે, કેમેરા ચાલુ છે, આવો દે દડો. મિત્રો આને કેચ કહેવાય, જોયું ને? પકડજો. ઓય ઓય, લાવ લાવ લાવ. ચાલો મિત્રો, આપણે દડે ઘડીક વાર રમીએ. અને બાકી છે ને આપણે બગીચામાં છે ને આપણે નારિયેળ થડમાં આપણે મીઠું નાખ્યું હતું, તો એનાથી શું ફાયદો થાય તમે કોમેન્ટ ના કરી. બાકી અત્યારે આપણું ટ્રેક્ટર ઓણી લઈને વાવવા ગયું છે. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો આપણે છે ને મારા પપ્પા પૂગી ગયા हैं એના લોકેશન લોકેશન પે और અભી હમ આગે हैं બે સ્ટેશન લગાડવા. મને તુલ્યું હઈ દેખાડો દેખાડો, મને તુલી આવી ગયા હે મિત્રો. તો અડધું બે સ્ટેશન લાગી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આ છેડો મારવાનો છે અહીંયા અને પછી वहाँ उधर पे बैटरी पड़ी हुई है, बैटरी का कनेक्शन देना है। फिर हमारा बेस स्टेशन हो गया। चालू चालू करके तुमको दिखाना है, ठीक है, तब तक बने रहना। તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના બેટરીમાં છે, sorry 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 મિત્રો, બે સ્ટેશનમાં આપણે છેડા મારી દીધા અને હવે છેડા મારવાના આપણે બેટરીમાં. તો આજે આપણા સ્પોન્સર, કેમેરાના સ્પોન્સર છે તુષાલભાઈ આહિર. તુષાલભાઈ થોડોક કેમેરો પકડો. આપણે હે ને આમાં છેડા મારીશું એટલે સીધો આમાં અવાજ આવીએ. તો ચાલો મિત્રો, પકડ, આમ નામ પકડજે. રેડી? કેમેરા આડો હાથ ના રાખજે. અહીંયા દેખાડજો. પેલા મિત્રો, કારો છેડો હોય એને માઇનસમાં લગાડવાનો, તમને જ ખબર ખબર નહીં હોય, તમને કહી દઉં. હવે આમ દેખાડજો. જો મિત્રો, કાયદેસર અવાજ આવશે, સાંભળજો.
આવ્યો મિત્રો, સંભળાણો સંભળાણો? હા. હમ સંભળાણો. જો મિત્રો, ચૂલ્યો આખી લાઇટ ભરી ગઈ છે મિત્રો. આગળ જ્યારે ચાલુ થાય અહીંયા, બે લાઇટ કરી, અહીંયા લીલી ને અહીંયા લીલી. ચાલુ મિત્રો, ચાલ. કામ કેવું મિત્રો, તમને તમે હે ને જોતા રહ્યો આગળ જોજો, અહીં લાઇટ ભરીએ बरोबर। तो भी है ना, हम फोन करके मेरे पापा को कह देते हैं कि ए देखो जो मित्रों चालू हो गया मित्रों, एक और होगी और यहाँ पे भी होगी। और जब भी ये बेस स्टेशन हमारे ट्रैक्टर के साथ कनेक्ट होगा ना, टूट आवाज होगा। और अभी तक कनेक्शन नहीं हुआ है मित्रों। मेरे पापा को है ना फोन करके कह देता हूँ।
ટ્રુકોલર દ્વારા ઓળખાયેલ પપ્પા તરફથી Incoming call.
આવી ગયો મિત્રો ફોન. ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો, બેસ સ્ટેશન કનેક્ટ થઈ ગયું. તમે જોઈ શકો છો આ બે લાઇટો બરે છે, એટલે કનેક્ટ થઈ ગયું. અને અહીંયા આવો મિત્રો, આગળની ક્લિપ આપણે કાઢી નાખી છે, કારણ કે તુષાલ છે ને મેડીમાંથી ઊભો હતો ને એટલે આપણે સ્ટ્રાઇક આવવાની બીક હતી, એટલે આગળની ક્લિપ આપણે કાઢી નાખી છે. છ સેકન્ડની હતી. આપણે તુષાલને કીધું કે ભાઈ તુષાલ, અવાજ આવ્યો હતો ને? તો તુષાલ કે હા, અવાજ આવ્યો હતો. તો એ ક્લિપ આપણે કાઢી નાખીએ, એનું કારણ છે ભાઈ તુષાલ છે ને હાવ વાં ઊભો હતો, એટલે સમજ્યા કોણ મિત્રો, સ્ટ્રાઇક આવવાની બહુ શક્યતા હતી. બાકી ચાલો આગળ એન્જોય કરો. આપણે મસ્ત મેનું એડિટિંગ કરતા હતા, કહી દઉં બધું ગાઈસને. તો ફાઇનલી મિત્રો, અત્યારે હાવ સાંજ પડી ગયા, તમે જોઈ શકો છો હાવ અંધારું હોય ને અત્યારે આપણે બેસ સ્ટેશન ઉતારવા આવ્યું હોય, તમે જોઈ શકો છો. તો અત્યારે હે ને ચાલો ફટાફટ બ્લોગ પૂર્ણ કરી નાખીએ. આજના બ્લોગ બસ એટલું જ. મળે કે બીજાને ધમાકેદાર બ્લોગ તો રામે રામ ને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુક પેજ ઉપર ન તો ફોલો કરી નાખજો. બાકી ચાલો મિત્રો, કાલ મળીએ નવો બ્લોગ ધમાકેદાર કન્ટેન્ટ સાથે. ત્યાં જય શ્રી રામ, જય દ્વારકાધીશ.